રાજુલોના વાવેરા ગામની ધાતરવડી નદીમાં પથ્થરની ડસ્ટ વાળા કાદોમાં પશુપાલકની ભેંસો ખૂપી ગ્રામ પંચાયત દ્વારા શિવરાજભાઈ દાખડાની ભેંસો ધાતરવડી નદીમાં પાણી પીવા ગઈ હતી ત્યારે નદીના તળીએ એકઠું થયેલ પથ્થરની ડસ્ટ અને ઝેરી કચરાથી ભરેલા પાણીમાં ખૂપી ગઈ હતી ઘટના સમયે લોકોએ જેસીબી મશીન બોલાવી મહા મુસીબતે ભેંસોને બહાર કાઢી હતી ઉલ્લેખનીય છે કે દાતરવાડી નદીમાં નજીકના ભરળિયામાંથી અને પથ્થરની ખાણમાંથી નિયમિતપણે ડસ્ટ અને બ્લાસ્ટિંગ પદાર્થો વાળું ઝેરી પાણી છોડવામાં આવે છે જેને લઈને નદીનું પાણી દૂષિત કરી નાખવામાં આવ્યું છે કૃષિ અને પશુપાલન માટે અયોગ્ય બનતું જઈ રહ્યું છે વાવેરા ગ્રામ પંચાયત દ્વારા આ બાબતની અનેક વખત તંત્ર સમક્ષ ફરિયાદ કરાયું હોવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક પગલા લેવામાં આવ્યા નથી